5/2025.
2200 વેચાણા, ઉભા રે, ઉભા રે, 2200 વેચાણા, ભાવ કાઢો એ.
2000, 2000.
એ ભાવ કાઢ નહીં યાર હવે.
આવકાર.
આ વકલના 2000 રૂપિયાના ભાવ છે.
1900 ઉપર કોને બોલું?
એ એક જ વકલ છે ભાઈ હવે.
હા, બોલો, આમ ડોલો લેવો.
આ તો 19 મારા.
5, 10, 15, 25, 35, 40, 30, 19.
એમ આવી છે નહીં, તમે ગીલી ગીલી કરો માં ખોટા ભાઈ.
19, 30 માં લખો આવે તો.
આ નો લખતા કોઈ.
5, 10, 15, 25, 35, 40, 45, 50, 55, 60, 65, 85, 95, 95, 1900. 5, 10, 15, 25, 30, 35, 40,
સુપર છે યાર.
19,
આ પ્રીમિયમ માલ છે યાર.
કેટલા 40, 45, 45, 47, 50, 52, 56, 60, 5, 4, 70, 73, 80, 72, 70, 90, 91, 92, 95, 2000, 2000માં લખો ભાઈ આવકાર.
27/5/2000 સારા માલ. તલની અંદર બજાર સારી છે, પરંતુ નબળામાં કોઈ લેવાલી નથી. 5/2025 આજે પરચુરણના ભાવ આપણે જોઈએ.
હલો સાહેબ, હાર્દિકભાઈ, આ 20 કટ્ટા રાજમા સુપર માલ, આ એક હરખો ગેરંટી. પેલા આ મૂકજો. હા, 20 કટ્ટા. 1200. હલો, સુપર માલ રાજમા 20 કટ્ટા.
એના કરતા સારું છે, 20 કટા એના કરતા.
હા, સુપર માલ છે આ 20 કટ્ટા. એ રઘુવીર, સુપર માલ છે ભાઈ.
રૂપિયા હાલો. 1000 એટલે જ જવાનું.
હલો, માલ સારો છે યાર.
1000. ફૂલ પ્રોટીન હાલો.
અલે એક હરખો જ માલ હે, 20 20 કટ્ટામાં ગેરંટી વાળો.
1000 રૂપિયા, 1050.
માલ કરતા ક્યાંય માલ સારો છે.
એ જોવે જોવે ભાઈ, એક હરખો માલ છે ભાઈ દીપ.
1000.
આ ચાર કટ્ટા મૂકજો, ચાર કટ્ટા.
1000 રૂપિયા હાલો. 900, 900, 900.
હલો, ચાર કટા.
900. 1300 હાલો.
5/2025 લાઈવ જોવા માટે થઈને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. આજે આપણે સેનાના ભુજની અંદર પહોંચી ગયા છીએ. આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો.
અરે પણ રેવા તો દે.
900. હે? હે?
50 હોય તો 51.
55, 80.
પૂરા.
પૂરા. 18, 22, 22, 22, 24, 28, 30, 35, 34, 37, 48, 50, 50, 50.
દે નહીં એને.
148 રૂપિયા ચારે જ લેવાના.
ભરાઈ દેવો ગોંડલ.
બે આવ્યું હે ભાઈ, મેં ખોલી જોયું.
હલો, 52 કટા, 52 સુપર. હલો, ક્વોલિટી રાજા. હલો, લકડી.
1050.
માલ તો જો.
1100.
સુપર માલ ભેગી, કટે કટાની ગેરંટી.
2 4 6 11 21.
લઈ તો સાકું છે, આપણે સાકું આજ ભૂલી ગયા.
1040.
ધારી મારેલું કમ્પ્લેટ હો.
23, 24, 25, 24 રૂપિયામાં, 23 રૂપિયામાં આવે તો લખી નાખજો. કાંઈ છે નહીં, કોઈ જાતના.
હા, વાંધો નહીં, હાલશે.
5, 10, 15, 20, 25, 35, 40, 45, 50, 55, 60, 5, 75, 80, 75, 1400. 5, 10, 15, 20, 25, 35, 40, 45, 50, 55, 60, 5, 75, 80, 75, 90, 1500, 1500, 5, 10, 1500.
સારું સારું છે મગનલાલ.
1500 રૂપિયામાં આવે તો સ્મિત.
હાલે ભાઈ, 1250.
1250માં વાંધો નહીં, ભલે.
1300, 1300. હા, જેગી હાલો 1300. 2, 4, 7, 10, 12, 14, 18.
હાલ હાલ, સારું છે.
1318.
આની એમ કીધું હવા હે, બીજા નબળા નહીં હોય.
નહીં, આવી જ હોય.
હા, છે હવા. શું થયું?
13 ને 18 થયા.
19.
19, 20, 22, 24, 26, 28, 30, 32, 34, 36, 38, 40, 42, 44, 46, 48, 50, 52, 53, 54, 56, 54.
ઉમંગ લાગે. હા છે.
શું થયું? 54.
હા, એકવાર 55.
55, 56, 57, 58, 9, 8, 1, 12, 13, 14, 5, 6, 7, 8, 9, 70. 70. 1370 રૂપિયા જેકી લખો. 40, 42, 44, હે? 42, 44, 46, 48, 50, 52, 53, 54, 56, 56.
એમાં ગેરંટી સારું છે.
13 ને 56.
એટલે સારું છે.
ઉભો રે, ઉભો રે, 70.
આ મુજબ જ નીકળે ગેરંટી.
બે તો ખોલ નાખ્યા રાકેશભાઈ. હાલો ભાઈ, મોડું થાય.
13 ને 70, 71, 72, 73, 74, 75, 78, 98, 80, 81, 82, 83, 84, 87, 86.
1386 રૂપિયા.
ઉમંગ બોલે ને બોલે જ જવાનું. હજી પડ્યા ને 20 કટ્ટા.
અરે 32 કટ્ટા મૂકો સાહેબ.
આનું નબળું છે.
આ ઉમંગના 1300. 14 કરો સંકેત તારે.
મોઢું વરખું આવે એવું કરો સંકેતનું.
14.
2025 ઘઉંના લાઈવ ભાવ જોઈએ. આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી.
ના ના.
84 રૂપિયા, 84, 85, 86, 88, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 95, 95, 95માં જય ગોપાલ.
495 રૂપિયા.
500. ખલેલા ખલેલા.
હાલો માલ સુપર, હાલો હાલો.
500 તમારે કરવાના, મારે નથી કરવાના. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, પાંચ, પાંચ, પાંચમાં. 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 97 રૂપિયા. 97, 97માં જય ગોપાલ.
497 રૂપિયા.
8 70 85 75 90.
હલો, સારું છે.
92, 90, 94, 96, 98, 1000, 2, 4, 6, 8, 10, 12, 14, 16, 14 રૂપિયા. 14માં લોકો ભાઈ ડીએમ રૂપિયા.
લખ ડીએમ.
હાલે ભાઈ, ઉપર છે.
હાલે કોઈ હાલ.
14માં લોકો ભાઈ ડીએમ.
હાલો, આ છ લ્યો. આ તો કઈ છે? નહીં, આને જ જોયું.
એમ એમ જોઈ લે એટલે. આ તો 900 મારા.
900.
હા, લખી નાખ. હાલો હાલો.
2, 4, 6, 8, 10, 12, 14, 16, 18, 20. 918 રૂપિયા મૂકો ભાઈ.
920 રૂપિયા.
હા ભાઈ, 925 રૂપિયા. 25.
50 50 હાલ.
45, 50, 55, 60, 5, 9, 95, 1000, 2, 4, 6, 8, 10, 12, 14, 16, 18, 20, 22, 24, 26, 28, 30.
ઉભો રહે, હું જોઈ લઉં ભાઈ. એ ભાઈ, કાંઈક ને.
1028. હાલે ભાઈ, કવિતા લોકો ભાઈ, 1028.